કમાટીબાગમાં જોય ટ્રેનના પાટા નીચે આવી જતા ચાર વર્ષની બાળકીનું કરુણ મોત. વડોદરાના કમાટીબાગ ખાતે ગઈકાલે એક કરુણ ઘટના ઘટી હતી, જ્યાં વેકેશન માણવા આવેલા જંબુસરના પરિવારની ચાર વર્ષની માસૂમ બાળકી દોડી જોય ટ્રેન નીચે આવી ગઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બાળકીના શરીરના અંગોના કુટચા થઈ ગયા હતા અને ઘટના સ્થળે જ તેનું દુઃખદ અવસાન થયું હતું. મળતી માહિતી અનુસાર જંબુસરના સોગંદવાડી વિસ્તારમાં રહેતો પઠાણ પરિવાર વેકેશનમાં ફરવા માટે વડોદરાના કમાટીબાગ આવ્યો હતો. સવારે આવ્યા બાદ પરિવારજનો દિવસભર ફર્યા અને જોય ટ્રેનમાં બાળકોની મુસાફરી પણ કરાવી હતી. સાંજે લગભગ પાંચ વાગે જ્યારે પરિવાર પરત જવા નીકળી રહ્યો હતો ત્યારે જોય ટ્રેનના સ્ટેન્ડ પાસે બાળકી પાટા પર આવી ગઈ હતી અને આ દરમિયાન જ દોડતી ટ્રેન તેની અડફેટે આવી ગઈ હતી. અકસ્માત થતાની સાથે સ્થળ પર ચકચાર મચી ગઈ હતી. લોકો દોડી આવ્યા હતા અને પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાળકીની હાલત જોઈને તેઓ શોકમગ્ન થઈ ગયા. બાળકીને તરત સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. હવે સયાજીગંજ પોલીસે સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. ટ્રેન ડ્રાઈવર ઘટના બાદ સ્થળેથી ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તેને પકડવા માટે પગલાં લીધા છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
આપ જુઓ કે બાળકોના મૃત્યુ કઈ રીતે થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે સોળ મહિના સુધી હરણી બોટકાંડ પીડિતોને બી ન્યાય નથી મળતો અને આજે એક વધુ એક બાળકી આ તંત્રની લાપરવાહીનો ભોગ બની છે. ત્યારે આજે જે એન્જોય કરવા આવતા બાળકો હોય છે, પિકનિક પર આવતા બાળકો હોય છે, એમની સેફ્ટીનો બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. જ્યારે માતા પિતા તંત્ર પર, પ્રશાસન પર ભરોસો કરીને એમના બાળકોને પિકનિકમાં મોકલતા હોય ત્યારે ત્યારે આપણે આ પ્રકારના તંત્રની લાપરવાહી, જેને કહેવામાં આવે કે બાર બાળકો કેમ મોટરબોટ ચલાવવાની પરમિશન આપવામાં આવી હતી, એ વખતે પણ મોનિટરિંગની કોની જવાબદારી હતી, એ તમામ જવાબદારી પણ હજુ સુધી નક્કી નથી થઈ. અને અધિકારીઓને બોટકાંડમાં પણ રિટાયર્ડ થઈ ગયા પછી એક અધિકારીને જવાબદાર ઠેરવીને નાનું અમસ્તી પાંચ હજાર રૂપિયાની પેનલ્ટી કરવામાં આવે છે. ત્યારે આજે અહીંયા હવે કોની જવાબદારી છે એ તંત્ર જાહેર કરે, કયા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ છે અને કોન્ટ્રાક્ટર પર શું પગલાં ભરશો? જે ડ્રાઈવર ટ્રેન ચલાવતો હતો એ આંખે પાટા બાંધીને ચલાવતો હતો કે આ બાળકી એને જોવામાં જ ના આવી? એટલે ઘણા બધા સવાલ છે, પણ આજે ફરીથી તંત્રની બેદરકારીનો ભોગ એક માસૂમ બાળકી બની છે.
આ બે હજાર બાર તેરની અંદર કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો અને દસ વર્ષ માટે. સૌથી મોટી બાબત એ છે કે આ કોન્ટ્રાક્ટની અંદર કોઈ ટેન્ડરિંગ કરવામાં આવ્યું નથી અને ડાયરેક્ટ જ કોઈના કહેવાથી એને ટેન્ડર કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો પીપીપી મોડેલ પર. ગત વર્ષે તમે જોયું હશે કે આ સ્ટેટની અંદર આ જ વિવાદાસ્પદ કોન્ટ્રાક્ટર દ્વારા એક બેનનો ટ્રેનને અથડાઈને હાથ કાપવામાં કપાઈ ગયેલો અને એને અત્યાર સુધી પણ કમ્પન્સેશન કોર્પોરેશન તરફથી નથી આપવામાં, નાહી એ કોન્ટ્રાક્ટરની ઉપર કોઈ પોલીસ કેસ કરવામાં આવેલો છે. એટલે આ કેસમાં પણ મને એવું લાગી રહ્યું છે કે બાય બાય ચાણી ના થાય, એટલે હું પોતે પણ કમિશનને રજૂઆત થઈશ કે આ બાબતે ગંભીર બાબત છે અને તમે તાત્કાલિક ધોરણે જે ત્રણસો બેની કલમ છે તે પ્રમાણે કાયદેસરની કાર્યવાહી થાય એવું માંગણી કરીશ.
તો એ જે છોકરીનો જીવ ગયો છે એમને તો વળતરમાં જવાબદાર કોણ રહેશે?
કોર્પોરેશનનું જ તંત્ર જવાબદાર છે, કેમ કે કોર્પોરેશને જ ખોટો કોન્ટ્રાક્ટ આપ્યો છે આની અંદર, એટલે સંપૂર્ણ જવાબદારી કોર્પોરેટરની. અને વડોદરા શહેરની આ જે ડિપાર્ટમેન્ટ છે પાર્ક્સ એન્ડ ગાર્ડન, એના હસ્તકમાં જ આવે છે, તેના અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે.
આપનું નામ?
અમિતા, સામાજિક કાર્યકર.